વોકળા પરના દબાણો દૂર કરવા મનપા દ્વારા કરાઈ ડિમોલિશનની કામગીરી.
મારું નામ ધનુબેન જયંતિભાઈ સોલંકી. અમે આયા અમારો જન્મ થઈ ગયો. અમે તો નહીં નહીં તો 70 વર્ષથી તો અમે રહીશી, 70 વર્ષ થયા, એટલા વર્ષથી રહીશી રહ્યા. અને અમને આ 3 વખત અમને આ નોટિસ આવી છે. એક એમ નથી કે 3 વખત જ આવી છે, અમને આ 3 વખત અમારા ઘર પાડ્યા છે રહ્યા. પેલા મસરૂભાઈના વખતમાં અમે વાડા વાવી ખાતા હતા, અમારા વાડામાં મકાન હતા. અમને મસરૂભાઈ એમ કીધું કે અમે જ્યાં તમને ચેક ડેમ વારી દઈશી રહ્યા, આ ચેક ડેમ વાર્યા પછી તમારે કારવામાં ઉતરવાનું આવતું નથી અને કારવાની અંદર તમને આપીશી, એ તમારું લેવામાં કોઈ સરકારનું આવતું નથી. અમે કીધું હશે હાલો, અમને અમારું રહેવા પૂરતું અમને દેતા હોય તો અમારે મંજૂર છે. અમારે સરકારથી આગળ આગળ વધવું નથી અમારે. તો અમે આ પાડીને અમે જ્યાં ચેક ડેમ પારો વારી દીધો, એના ત્યાં 35 વર્ષ થયા, પાછો આ પુલ બન્યો. આ પુલ બન્યો એના 3 વર્ષ થયા ત્યારે આવ્યા, ત્યારે અમારું આ અડધા અડધા પોળા પોળા ઘર પાછા પાડી નાખ્યા કે આ સરકારનું કામ ચાલુ છે, સરકારના તમે પડોમાં. તો અમે કીધું હશે, ભલે અમારું ઘર પાડી નાખો, અમારા બધે ચાર ચાર ઘર પાડી નાખ્યા, તો અમે જાતું કર્યું. આ પાછા 3 વર્ષ પછી પાછા લોકો આવ્યા કે આ પાછો આ બધું પાડી નાખો. હવે અમને અમારું પાડું હતું તો અમારું 35 વર્ષ પહેલા પાડી નાખવું હતું. અમારા ઝૂંપડા હતા તે અમને કાઢી મેલ્યા હતા. અમને અવારનવાર કાઢતા ફરે. અમે ગરીબ માણસ, અમે ગીનાની મહેનત મજૂરી કરતા ફરી અને અમારી હેસિયત છે કે અમે આ બનાવી શકી કે અમારા બાલ બસા લઈને અત્યારે અમે ક્યાં જાય? અમે સાહેબને, અમારા સરકારને એટલી જ અમારી નમ્ર વિનંતી છે કે અમે અત્યારે જાય તો ક્યાં જાય, અમારા ઝીણા ઝીણા બાલ બસા લઈને તો અમને
કોઈ તમારી પાસે ડોક્યુમેન્ટ કે છે?
અમારી પાસે છે આ ડોક્યુમેન્ટ, આવું જેવું તેવું અમારી પાસે છે.
હા, કેટલા વર્ષથી રહ્યો છો?
50-60 વર્ષ જેવું થયું અમારે. 50-60 વર્ષથી અહીં રહી છે, અહીં રહી છે રહ્યા.
ક્યાં?
અહીંયા આપણે કારાના પુલ પાસે. આપણે પેલા કાંઈ હતું નહીં સાહેબ, અહીંયા હતું આંબાવાળ્યું હતું. અને મારા સસરા અહીંયા રખોડું કરતા, પગી પડું કરતા, પછી એની દીકરીના પપ્પાને કરી દીધું કાયદેસર કાગળિયા છે મારા પાસે.
હા, અને પછી હવે શું થયું છે?
અત્યારે પાડવા આવ્યા છે. આમ મોટી મોટી બિલ્ડિંગો છે એ નથી પાડતા, નીચે બિલ્ડિંગો છે નથી પાડતા. અમારે કોઈ નડતર રૂપ નથી અને અમારું પેલા પાડવા આવ્યા છે. અત્યારે તાત્કાલિક પાડો, પાડી નાખો, તમારે કર વખત કાઢવું તો કાઢી લ્યો. અમે લાખવા ક્યાં જાય અત્યારે? અમારે કોઈ આશરો નથી, કાંઈ નથી. અમને જે અંદાજની મુદ્દો થઈ ગયો છે, જવું તો છે નહીં સાહેબ. અમને ક્યાંક રહેવા જ દઈએ. હવે તો અમે આ બધું કાઢી અમે લાખવા જાય. અમે 50-60 વર્ષથી અમે અહીંયા રહી ગયા. મારા સસરા અહીંયા રહેતા હતા, પગી પડું કરતા હતા, એની દીકરીને બધું આ દીધી હતા. અને અત્યારે એમ કે છે તમે આ બધું અત્યારે તાત્કાલિક કાઢો, તાત્કાલિક પાડી નાખો, અમારે ક્યાં રહેવા જવું?
Rajshree apparels, જેન્ટ્સવેરના બ્રાન્ડેડ વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. 9909951092.